દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ગ્રામ પંચાયતના સરપંચ પદની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભારે ઘસારો જોવા મળ્યો. પીપળિયા, મંડેર, જાલિયાપાડા જેવા ગામોના ફોર્મ ભરાયા ત્યારે આરોડા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર શ્રી શીતલબેન નવીનચંદ્ર પરમારે છ સભ્યો સાથે સરપંચ પદે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ગ્રામ પંચાયતની સરપંચ પદની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ ભારે ઘસારો જોવા મળ્યો હતો. પીપળિયા, મંડેર, જાલિયાપાડા જેવા ગામોના ફોર્મ ભરાયા ત્યારે આરોડા ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર શ્રી શીતલબેન નવીનચંદ્ર પરમારે છ સભ્યો સાથે સરપંચ પદે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. દાહોદ જિલ્લામાં સામાન્ય પેટા ચૂંટણી લોકસભાની જેમ સરપંચ પદના ઉમેદવારી ફોર્મ ભરી મેદાને ઉતર્યા છે. બે અઢી વર્ષથી ચાલતી વહીવટતાની ગ્રામ પંચાયત માટે સરપંચ ચૂંટણીની તારીખો જાહેર થતાં સરપંચના ફોર્મ ભરવા માટે ખાલી પડેલી ગ્રામ આરોડા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર તરીકે શીતલબેન નવીનચંદ્ર પરમારે મોટી સંખ્યામાં કાર્યકરો અને ગ્રામજનો સાથે સરપંચ પદે ફોર્મ ભરવામાં આવ્યું હતું. સિંગવડ તાલુકાના આરોડા ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવારો મોટી સંખ્યામાં કાર્યકરો તેમના સમર્થકો સાથે આરોડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાશે. ચૂંટણીમાં મને ભારી બહુમતીથી વિજય બનાવશો તેમ મોટી સંખ્યામાં કાર્યકરો અને તેમના સમર્થકોને જણાવ્યું હતું. આરોડા ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં વિજેતા બનીશ તો વિકાસના કામો કરીશ, ગમે તેવી હોનારત પરિસ્થિતિમાં ગામને પડતી મુશ્કેલીમાં હું સાથે રહીશ અને તેમને પડતી મુશ્કેલીને દૂર કરવા માટેના પ્રયત્ન કરીશ તેમ મોટી સંખ્યામાં હાજર રહેલા કાર્યકરોને જણાવ્યું હતું અને સરપંચની ચૂંટણીમાં બંને બહુમતીથી વિજય બનાવશો તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. હું ગામના તમામ મતદાર ભાઈઓ બહેનોને ખાતરી અને સો ટકા વિશ્વાસ આપું છું તેમ જણાવ્યું હતું.
આજરોજ સિંગવડ તાલુકાના ગ્રામ પંચાયતના અમે આરોડા પંચાયતવાળા અમારી પુત્ર વધુના શીતલબેન નવીનચંદ્ર નવીનભાઈના સરપંચ પદ ઉમેદવાર કરીને અમે આવે છે, ત્યારે ગ્રામ લોકોએ ભાઈ તથા ભાઈઓને બહેનોને સૌએ અમને સાથ સહકાર આપ્યો અને આપશે અને અમે પાંચ વર્ષ સુધી નિષ્ઠાથી અમને એમનો સેવામાં તત્પર રહીશું. અડધી રાતે પણ કોલ કરીશું તો અમે હાજર રહીશું અને કોઈ બી રોડ, રસ્તા, પાણી, વીજળી, લાઇટ અમે અમે સુવિધા પૂરી પાડીશું, એ જ અમારી નમ્ર વિનંતી છે.